સુરતની મહિધરપુરા પોલીસે ગુમ થયેલા કિશોરને ગણતરીના જ કલાકોમાં શોધી પરિવાર સાથે મુલાકાત કરાવી છે. સોળ વર્ષીય કિશોર સાથે કોઈ બાબતે રિસાઈ ગયો હતો અને ઘર છોડી કહ્યા વગર નીકળી ગયો હતો, જે અંગે માતા પિતાએ અને પરિવાર સભ્યોએ શોધખોળ કરી, પરંતુ તેમને કોઈ પત્તો હાથ ન લાગ્યો. ત્યારે આખરે પરિવાર મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં પહોંચી પોલીસ ઇન્સ્પેક્ટરને જાણ કરી હતી, જેથી તાત્કાલિક પોલીસ ઇન્સ્પેક્ટરના માર્ગદર્શન હેઠળ જુદી જુદી ટીમ બનાવી શોધખોળ શરૂ કરી અને આસપાસના સીસીટીવી ફૂટેજ ચેક કરી કિશોરને ગણતરીના જ કલાકોમાં શોધી કાઢી પરિવાર સાથે મિલન કરાવ્યું. પરિવારે પોલીસનો આભાર માન્યો હતો.
મારું નામ મોહમ્મદ જુનેદ મંસૂરી. આ મારો છોકરો સાડા ત્રણ વાગે બપોરે ઘરેથી ચાલ્યો ગયો હતો. મહિધરપુરા પોલીસે સાંજના મને એને હાથે પરત કરાવી દીધો. એને મહિધરપુરા પોલીસ સ્ટેશનનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને એને સ્ટાફનો મને બહુ મસ્ત સરસ સહકાર આપ્યો સહકાર આપ્યો, એ એ બદલ બહુ ખુશ છું અને મને.